હિન્દુ મહાસભાના સભ્યો દ્વારા દાહોદ જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત થયું હતું. હિન્દુ મહાસભાના સભ્યો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે આ વખતે લોકસભામાં વિરોધ પક્ષના નેતા બન્યા પછી રાહુલ ગાંધીએ પોતાના સ્વાર્થ માટે, પોતાના વોટ બેંક વધારવા માટે હિન્દુ સમાજનું અપમાન કર્યું છે, જેથી હિન્દુ સમાજમાં અસંતોષ વધી રહેલ છે, જેને લીધે હિન્દુ મહાસભા રાહુલ ગાંધીના કૃત્યોનો વિરોધ કરે છે. હિન્દુ સમાજના વિવિધ ધાર્મિક સંગઠનોના પ્રતિનિધિઓએ વિનંતી કરી છે કે બંધારણ દ્વારા જોગવાઈનો ઉપયોગ કરી લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની હિન્દુ વિરોધી નીતિઓ ઉપર રોક લગાવવામાં આવે, જેથી હિન્દુ સમાજ સમાજપૂર્વક પોતાની આસ્થાનું પાલન કરી શકે અને વારંવાર હિન્દુ લોકોનું અપમાન થાય નહીં તેવી રજૂઆત કરવામાં આવી હતી.
हिंदू महासभा की तरफ से कलेक्टर ऑफिस पे आवेदन दिया गया है कि विपक्ष में राहुल गांधी ने जो हिंदू समाज को हिंसक कहा है, तो हिंदू समाज कभी भी हिंसक हुआ नहीं है। अगर हिंसक होता तो हिंदू समाज में कभी कश्मीरी पंडित जो है वो कश्मीर छोड़ के इनको आना नहीं पड़ता। पुलवामा में जो शहीद हुए वो शहीद नहीं होते। हिंदू समाज कभी भी हिंसक नहीं हुआ है। अगर हिंसा होता तो ये सब होता नहीं। तो राहुल गांधी ने ये जो अपेक्षा लगाई है, जो आक्षेप लगाया है, वो निरर्थक है। और महामहिम से हमारी ये गुजारिश है कि इनका जो पद है संसद सभ्य से वो निरस्त किया जाए। जय श्री राम। जय श्री राम। लोकेश भाई दवे, त्र्यंबकलाल दवे, हिंदू महासभा मंत्री।
કલેક્ટર ઓફિસ પર હિન્દુ મહાસભાના બધા કાર્યકર્તા મહામહિમ ભારત સરકારને આજે અમે આવેદનપત્ર આપવા માટે અહીં એકત્રિત થયેલા છે. રાહુલ ગાંધી જે વિરોધ પક્ષના નેતા છે લોકસભામાં, જે પોતાને દત્તાત્રેય બ્રાહ્મણ કહે છે અને ગોત્ર દત્તાત્રેય કહે છે, એ માણસ વારંવાર હિન્દુ સમાજને પોતાના વોટ વોટ બેંક માટે હિન્દુ સમાજની લાગણી દુભાવવામાં આવે છે. એ વારંવાર આ રીતનો કૃત્ય કરે છે. આ વખતે પ્રથમ વખતે જ્યારે આ લોકસભાનો પ્રથમ આ સ્ટાર્ટ થયું ત્યારે આ વ્યક્તિએ લોકસભાની અંદર હિન્દુ સમાજ ઉપર ઘૃણિત અપશબ્દોનો ઉપયોગ કર્યો, ફોટા લહેરા અને ભગવાનના ફોટા લહેરાઈને એને અપશબ્દ કીધા છે. તો અમારી મહામહિમ સાહેબને માંગણી છે કે જે એમના કાર્યના અને બંધારણની અંદર જે જોગવાઈ થતી હોય એ પ્રમાણે એમને એના ઉપર કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા છે.
આપનું નામ?
રાજેશ કુમાર નિર્મલદાસ કાલરા, હિન્દુ મહાસભા જિલ્લા અધ્યક્ષ.